નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે પોતું કરવાના પાણીમાં મિક્સ કરી દો આ બે વસ્તુઓ, ઘરમાં નહીં ફરકે એક પણ માખીઓ, મચ્છર પણ ઉડી જશે તુરંત. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર કરવો. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. ઉનાળાની શરૂઆત થાય એટલે ઘરમાં માખી, મચ્છર, કીડીઓ પણ વધવા લાગે છે. ઘરમાં જો આખો દિવસ માખી ઉડતી હોય તે જોઈને પણ ચિતરી ચડી જાય છે. ખાવા પીવાની વસ્તુઓને પણ માખી ખરાબ કરે છે. સાથે જ કીડી પણ ઉનાળામાં વધારે પ્રમાણમાં નીકળતી હોય છે. ઘરમાં આવા જીવજંતુઓ ઘરમાં ન આવે તે માટે કેમિકલ ક્લીનરનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ આ ક્લીનરની સુગંધ જ્યાં સુધી રહે છે ત્યાં સુધી જ તેની અસર રહે છે. ત્યાર પછી ફરીથી માખી ઘરમાં ફરવા લાગે છે. આ આ સ્થિતિમાં જો તમે ઘરમાંથી માખી અને મચ્છરનો ત્રાસ ઓછો કરવા માગો છો તો આજે તમને બે એવી વસ્તુ વિશે જણાવીએ જે કોઈ પણ પ્રકારની મહેનત વિના તમારું કામ કરી દેશે. માખી અને મચ્છરને ઘરમાંથી ભગાડવા હોય તો લીંબુ અને ફટકડી તમારા માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. લીંબુનો રસ અને ફટકડી એન્ટીબેક્ટેરિયલ ગુણથી ભરપૂર હોય છે. તેના આ ગુણ મચ્છર, માખી સહિતના જીવજંતુઓથી ઘરને મુક્તિ અપાવવા મદદ કરે છે. લીંબુમાં એસિડિક ગુણ પણ હોય છે, જે માખી અને મચ્છરને ઘરથી દૂર રાખવામાં કારગર સાબિત થાય છે. ફટકડીથી નાના નાના જીવજંતુઓ પણ દૂર થઈ જાય છે. આ બંને વસ્તુનો ઉપયોગ કરવો હોય તો જ્યારે ઘરમાં પોતું કરો ત્યારે તે પાણીને હુંફાળું ગરમ કરી લેવું. આ પાણીમાં લીંબુનો રસ અને ફટકડીનો પાવડર સારી રીતે મિક્સ કરી દો. હવે આ પાણીની મદદથી ઘરમાં પોતા કરો. જો માખી અને જીવજંતુઓ વધારે હોય તો દિવસમાં બે વખત આ પાણીથી પોતું કરી લેવું. નિયમિત રીતે ઘરમાં આ પાણીનો પોતું કરશો એટલે માખી, મચ્છર અને જીવજંતુઓ છૂમંતર થવા લાગશે. જો ઘરમાં વંદા વધારે નીકળતા હોય તો થોડા પાણીમાં ફટકડી અને લીંબુ મિક્સ કરીને મિશ્રણ તૈયાર કરી તેને પણ ઘરમાં અલગ અલગ જગ્યાએ છાંટી દેવું, તેનાથી વંદા નીકળતા બંધ થઈ જશે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી.